Hello friends, welcome to V R Gujju channel. આજે આપણે બનાવીશું માર્કેટ જેવી જ ઘરે ખારી સિંગ. તો ઘરે સિંગદાણામાંથી ખારી સિંગ કેવી રીતે બને છે તે પ્રોપર ટિપ્સ સાથે આપણે જોઈશું. અને તમે મારી આ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો VR Gujju ચેનલને સબસ્ક્રાઈબ કરીને મને સપોર્ટ કરવાનું ના ભૂલતા. તો ચલો ફ્રેન્ડ્સ, વિડીયો સ્ટાર્ટ કરીએ. તો મેં અહીંયા એક તપેલીમાં પાણી લઈ લીધું છે. અડધી તપેલી ભરીને પાણી લેવાનું છે અને પાણીને સારું એવું ઉકાળી લેવાનું છે. પાણી ઉકળી જાય એટલે મેં અહીંયા એક વાટકી સિંગદાણા લીધા છે. સિંગદાણાને મેં સારી રીતે સાફ કરી લીધા છે. હવે ગેસની ફ્લેમ આપણે બંધ કરી દેવાની છે અને એમાં સિંગદાણા એડ કરી દેવાના છે અને ઢાંકણ ઢાંકી અને પાંચ મિનિટ સુધી આપણે રહેવા દેવાના છે. ગેસની ફ્લેમ બંધ કરી દેવાની છે, એ વાત ખાસ ધ્યાન રાખવાનું છે. પાંચ મિનિટ પછી આપણે ઢાંકણ ખોલીને જોઈએ તો સિંગદાણા એકદમ ઉપર આવી ગયા છે અને એકદમ સોફ્ટ થઈ ગયા છે. તો હવે આપણે તમે જોઈ શકો છો કે એકદમ સોફ્ટ થઈ ગયા છે. તો હવે આપણે એનું પાણી જે છે એ બધું પાણી આપણે નિતારી લઈશું. તો મેં આ રીતે બધું જ પાણી નિતારી લીધું છે અને પાણી નિતાર્યા પછી હવે આપણે એમાં ગેસની ફ્લેમ ચાલુ નથી કરવાની અને આપણે એમાં મીઠું એડ કરવાનું છે. તો મીઠું મેં અહીંયા એક નાની ચમચી જેટલું એડ કર્યું છે અને મીઠું એડ કરી અને પછી સારી રીતે સિંગદાણાને કોટ થઈ જાય એ રીતે આપણે મિક્સ કરી લેવાનું છે. તો આ રીતે એકદમ સરસ મિક્સ કરી લેવાનું છે અને મિક્સ કરી અને પછી એને ઢાંકી અને દસ મિનિટ સુધી આપણે રહેવા દેવાનું છે. હવે એને દસ મિનિટ સુધી આપણે રેસ્ટ આપી દઈશું. દસ મિનિટ થઈ ગઈ છે, ઢાંકણ ખોલીને આપણે ચેક કરી લઈએ તો મીઠું જે છે એકદમ સરસ રીતે ઓગળી ગયું છે અને સિંગદાણા સાથે એકદમ કોટ થઈ ગયું છે. હવે આપણે હેવી હેવી તળિયાવાળી એક કડાઈ લઈ લીધી છે. મેં અહીંયા એલ્યુમિનિયમની કડાઈ લીધી છે અને એક વાટકી જેટલું મીઠું લીધું છે. મીઠાનો કલર તમે જોઈ શકો છો કે એકદમ બ્રાઉન જેવો છે, મતલબ આ મીઠું તમે વારંવાર યુઝ કરી શકો છો. મેં પહેલાં આને યુઝ કરેલો છે. તમે ફોતરા પણ જોઈ શકો છો અંદર. આ જ મીઠામાંથી મેં સિંગ બનાવેલી છે. હવે ગેસની ફ્લેમ આપણે ઓન કરી લઈએ અને પહેલાં ફાસ્ટ ગેસની ફ્લેમ પર જ આપણે એને મીઠાને ગરમ કરી લઈશું અને સાથે આપણે જે સિંગદાણા પલાળીને રાખ્યા હતા એ પણ એડ કરી દઈએ. હવે આપણે એને સારી રીતે ઉપર નીચે મિક્સ કરતા જઈશું. તો શરૂઆતમાં પહેલાં સિંગદાણા ભીના હોવાથી બધું જ મીઠું સિંગદાણા સાથે ચોંટી જશે અને આપણે ગેસની ફ્લેમ અત્યારે થોડી હાઈ રાખવાની છે. પછી મીઠું ગરમ થઈ જાય એટલે ગેસની ફ્લેમ આપણે મીડિયમ કરી દેવાની છે. તો આ રીતે આપણે ધીરે ધીરે મિક્સ કરતા જઈશું મીઠું અને સિંગદાણા. અને સિંગ બનાવતી વખતે એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે કે આપણે હેવી તળિયાવાળું જ વાસણ લેવાનું છે અને બને ત્યાં સુધી તમે એલ્યુમિનિયમનું વાસણ યુઝ કરો તો વધારે સારું રિઝલ્ટ આવશે.
પછી આ રીતે ધીરે ધીરે આપણે મિક્સ કરતા જઈશું. તો અત્યારે એકદમ બધું જ મીઠું સિંગદાણા સાથે ચોંટી ગયું છે, કેમ કે સિંગદાણામાં પાણીનો ભાગ હતો. હવે આ રીતે આપણે મિક્સ કરતા જઈશું અને ધીરે ધીરે જેમ જેમ મીઠું ગરમ થતું જશે એમ એમ સિંગદાણાથી છૂટું પડતું જશે. તો પાંચ મિનિટ પછી તમે જોઈ શકો છો કે આ રીતે થોડું થોડું મીઠું હવે છૂટું પડવા લાગ્યું છે અને હવે એકદમ ગરમ પણ થઈ ગઈ છે કઢાઈ અને મીઠું પણ ગરમ થઈ ગયું છે. તો મેં આ સમયે ગેસની ફ્લેમ મીડિયમ કરી દીધી છે. તો હવે આપણે મીડિયમ ગેસની ફ્લેમ પર જ આ રીતે એને શેકતું રહેવાનું છે. તો દસ મિનિટ પછી તમે જોઈ શકો છો કે હવે સિંગદાણા એકદમ છૂટા થઈ ગયા છે, મીઠું પણ એકદમ છૂટું પડી ગયું છે અને સિંગદાણા ઉપર આવી ગયા છે. તો હવે આ રીતે ઉપર નીચે કરતા જઈને આ સ્ટેજ પછી આપણે બે મિનિટ માટે શેકી લઈશું સિંગદાણાને. તો અત્યારે તમે આ રીતે હાથથી સિંગદાણાને છોલશો તો એની છાલ નહીં ઉતરે, પણ સિંગદાણા ખાલી મીઠું ગરમ થઈ ગયું છે એટલે એ છૂટું પડી ગયું છે. એટલે બે મિનિટ માટે હજી પણ આપણે શેકવાનું છે, કેમ કે હજી પણ એમાં મોઇશ્ચરનો ભાગ રહેલો છે. તો હવે આ રીતે આપણે મિક્સ કરતા જઈશું અને સિંગનો કલર પણ એકદમ ચેન્જ થઈ ગયો છે. તમે જોઈ શકો છો કે પહેલાં સિંગદાણા એકદમ ગુલાબી કલરના હતા અને અત્યારે સિંગ એકદમ માર્કેટ જેવી બહાર જે કલરની આવે એ રીતે ઉપર વ્હાઈટ ફોતરા થઈ ગયા છે. હવે હાથમાં લઈ અને આપણે આ રીતે બે હાથથી મસળશું તો એનો ફોતરું નીકળી જાય છે. મને હાથમાં એકદમ ગરમ લાગે છે, ધ્યાનથી કરવાનું. તો તમે જોઈ શકો છો કે સિંગની અંદરનો કલર પણ એકદમ સરસ ગોલ્ડન બ્રાઉન આવી ગયો છે. તો સિંગ આપણી એકદમ રેડી થઈ ગઈ છે. હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈએ અને સિંગદાણાને અલગ કરી લઈએ. તો મેં આ રીતે એક ડીશમાં સિંગદાણા અલગ કરી લીધા છે. આ રીતે ઝારાની મદદથી અલગ કરી લેવાના, એટલે મીઠું જે હોય એ પાછું કડાઈમાં રહી જાય અને આ રીતે સિંગદાણા બધા ઉપર આવી જાય. તો આ રીતે બધી જ સિંગ આપણે ભેગી કરી લઈએ અને હવે આ સિંગદાણાને આપણે અડધી કલાક માટે રેસ્ટ આપવાનો છે. અડધી કલાક માટે રેસ્ટ આપીશું એટલે એકદમ ક્રિસ્પી થઈ જશે. તમારે આ સમયે ગરમ ગરમ ખાવી હોય તો પણ તમે ખાઈ શકો છો, પણ ગરમ ગરમ ખાશો તો એમાં થોડો મોઇશ્ચરનો ભાગ રહેલો હોય છે. હવે આ મીઠાને પણ તમે એક ડબ્બામાં ભરીને સ્ટોર કરી શકો છો અને ફરીથી તમે એનો યુઝ કરી શકો છો. તો મીઠું પણ તમારું વેસ્ટ નહીં જાય.
તો અડધી કલાક થઈ ગઈ છે અને આપણે ચેક કરી લઈએ. તો ચેક કરી અને આપણે કોઈ પણ સિંગ ઉપાડશું તો આ રીતે એના ફોતરા તરત જ નીકળી જાય છે, મતલબ જે માર્કેટમાં મળે છે એ રીતે જ એના ફોતરા નીકળી જાય છે. તો તમે જોઈ શકો છો એકદમ મસ્ત ખારી સિંગ આપણી રેડી થઈ ગઈ છે, તો ખાવા માટે એકદમ તૈયાર છે. તો તમે પણ આ રીતે સિંગ ઘરે બનાવી શકો છો, જે માર્કેટ કરતાં એકદમ ચોખ્ખી અને સસ્તી પણ પડે છે. તો ફ્રેન્ડ્સ, તમે પણ મને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો કે આજની આ રેસીપી તમને કેવી લાગી, અને જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક અને શેર કરવાનું ના ભૂલતા અને VR Gujju ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. ફરી મળીશું નવા જ વિડીયો સાથે. Thank you.